ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર parshottam rupala દ્વારા shatriya સમાજ અંગે કરેલી ટિપ્પણીના કારણે shatriya સમાજમાં ઘેરા પ્રત્યાઘાત અને રોષની લાગણી જોવા મળી રહી છે. આને લઈને parshottam rupalaનો વિરોધ shatriya સમાજ ઠેર ઠેર કરતો દેખાઈ રહ્યો છે, પરંતુ હવે parshottam rupalaના વિરોધને ક્યાંક ને ક્યાંક સમાજનું નામ પણ આપવામાં આવી રહ્યું છે. તેના કારણે અત્યારે તાજેતરમાં જે યુવાનો દ્વારા સોશિયલ મીડિયા પર parshottam rupalaના સપોર્ટમાં જે વિડીયો બનાવવામાં આવ્યા છે તેના કારણે વિવાદ પણ વકરી રહ્યો છે અને આને જ લઈને જે પાટીદાર સમાજના આગેવાન છે lalit vasoya, તેમના દ્વારા પાટીદાર સમાજના યુવાનોને અપીલ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે parshottam rupalaની લડાઈ એ વ્યક્તિગત લડાઈ છે, તેને સમાજનું નામ આપવામાં ના આવે. સાથે જ yuvrajsinh jadeja દ્વારા પણ પાટીદાર સમાજને મહત્વની વાત કહી છે. શું કહી રહ્યા છે બંને નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી parshottam rupalaએ એક જાહેર કાર્યક્રમમાં જે shatriya સમાજ વિશે એક વિવાદિત ટિપ્પણી કરી હતી તેને લઈને વિવાદનું વંટોળ જોવા મળી રહ્યો છે. આ વિવાદ છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો અને આને લઈને હવે જે રીતે lalit vasoya દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે કે parshottam rupalaનો વિવાદ છે તે વ્યક્તિગત વિવાદ છે, પરંતુ તેને પાટીદાર સમાજનું નામ આપવામાં આવી રહ્યું છે અને એક કોમી વયમનુષ્ય ફેલાય અને જાતિ જાતિ વચ્ચે એક લડાઈ થાય તે માટેના પ્રયાસો પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવતા હોવાના આરોપો lalit vasoya દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે જ તેમણે પાટીદાર સમાજના યુવાનોને અપીલ કરી છે કે shatriya સમાજને ઉશ્કેરાય એવી કોઈપણ પ્રકારની પોસ્ટ કે નિવેદન આપવું નહીં અને સાથે તેમણે parshottam rupalaના નિવેદનને પણ વખોડ્યું હતું. પહેલાં તો lalit vasoya દ્વારા શું અપીલ કરવામાં આવી છે સમાજને અને શું કહેવામાં આવ્યું છે તે સાંભળી લો.
Lalit Vasoya આપની પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના આગેવાન તરીકે નહીં, પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે નહીં, પરંતુ એક પાટીદારના દીકરા તરીકે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાઈવા કરતા હતા. આખા સૌરાષ્ટ્ર, આખા ગુજરાતની અંદર shatriya વર્સિસ પાટીદારની લડાઈ વર્ષો સુધી ચાલી. બંને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે. ત્યારે Parshottam Rupalaજી એ જે વાણી વિલાસ કર્યો અને એને કારણે સમગ્ર ગુજરાતનો shatriya સમાજ પાટીદાર સમાજની સામે નહીં, પરંતુ parshottam rupalaની સામે લડાઈ કરી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ shatriya સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની, બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હીન પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો, તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો, પરંતુ ખુલે ખુલ્લા મેદાનમાં આવી અને shatriya સમાજને ઉશ્કેરવાનું, હું ઉશ્કેરવાનું એટલા માટે કહું છું કે રૂપાલાજીએ shatriya સમાજની બેન દીકરી ઉપર જે રોટી બેટીના વ્યવહારની વાત કરી છે, કદાચ કોઈ બીજા સમાજના આગેવાન patidar samaj વિશે આવું બોલ્યા હોય તો આપણું બધાનું પણ લોહી ઉકળી ઉઠે. એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેરમાં આવી અને આ લડાઈમાં કોઈના પણ હાથા બન્યા વગર વાતાવરણ સુમેળભર્યું રહીએ એના માટેના આપણે સૌએ પ્રયત્ન કરવાના છે. રાજકીય માણસ હું હોઉં કે બીજો કોઈ હોય, એ ચૂંટણી ટાઈમે પોતાના રોટલા શેકવા માટે સમાજને અલગ કરવાના પ્રયત્નો કરતા હોય, ચૂંટણી પછી એ વયા જાય છે ત્યારે ગામડાના જે સમાજના સામાન્ય અને નબળા વર્ગ, નબળા માણસો છે એ માણસોને બે કોમ વચ્ચે, બે જ્ઞાતિ વચ્ચે, બે સમાજ વચ્ચે જે વિભાજન થાય છે એ વર્ષો સુધી ભોગવવું પડે છે. અને સૌરાષ્ટ્રમાં આપણે આ વાતાવરણ જોયું છે. એટલે મારી સૌને વિનંતી છે કે કોઈ પણ આ રાજકીય લડાઈ હોય કે સામાજિક લડાઈ હોય, ક્યારેય કોઈના હાથા બન્યા વગર ગામડાની અંદર રહેતા આપણા સમાજના ભાઈઓનો વિચાર કરી મહેરબાની કરી અને સોશિયલ મીડિયાની અંદર shatriya સમાજની વિરુદ્ધમાં કોઈ પોસ્ટ ન મૂકે એવી મારી બે હાથ જોડીને પાટીદારના દીકરા તરીકે.
આ હતા પાટીદાર સમાજના આગેવાન lalit vasoya. તેમણે પોતાનો પક્ષ એક patidar samaj તરીકે મૂક્યો છે. તેમણે કહ્યું છે કે આ રાજકીય આગેવાનોના કારણે સૌરાષ્ટ્રમાં જે ભૂતકાળમાં patidar samaj અને shatriya સમાજ વચ્ચે વર્ષો વર્ષ ખટરાગ રહ્યો છે, પરંતુ જે રીતે બંને સમાજના આગેવાનો દ્વારા, બુદ્ધિજીવીઓ દ્વારા સમજાવવામાં આવ્યા અને હાલ ભાઈચારાને એક સારો માહોલ, સુમેળભર્યો માહોલ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો હાલ જે shatriya સમાજ અંગે જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે, તો વ્યક્તિગત પરસોત્તમ રૂપાલાની લડાઈને સમાજનું નામ આપવામાં આવી રહ્યું છે અને યુવાનોને ઉશ્કેરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે જ આ પ્રકારની પોસ્ટ જે ફેસબુક ઉપર મૂકવામાં આવી રહી છે તેને પણ ના મૂકવા માટે અને જાહેરમાં પણ shatriya સમાજ અંગે કોઈ પણ પ્રકારનું નિવેદન ન આપવા માટે લલિત વસોયાએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે.
એને લઈને હવે જે shatriya સમાજના યુવા નેતા છે yuvrajsinh jadeja, તેઓ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે parshottam rupala સામે વાંધો છે, તેમને કોઈ પાર્ટી સામે વાંધો નથી, કોઈ સમાજ સાથે તેમનો વાંધો નથી. તેમણે જે shatriya સમાજને લઈને કરેલી ટિપ્પણીના કારણે તેઓ વ્યથિત છે અને તેમણે કહ્યું છે પાટીદાર સમાજના લોકોને પણ તેમણે કહ્યું છે કે કેટલાક સમાજમાં જે બુદ્ધિજીવી લોકો છે તે સમજી રહ્યા છે આ ઘટનાને, તે જાણી રહ્યા છે, કેમ કે તેમનો વિરોધ માત્ર parshottam rupala સામે છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja તે સાંભળી લો.
વ્યક્તિ સાથે અભદ્ર વ્યવહાર કે અભદ્ર ટિપ્પણી એ નથી કરવાની અને આપણો વિરોધ એ ફક્ત વ્યક્તિગત રીતે જે વાણી વિલાસ થયો છે એ parshottam rupala સાહેબ સાથે જ છે. આ વાત એ યાદ રાખવાની છે દરેક લોકોએ, shatriya સમાજના દરેક લોકોએ પણ યાદ રાખવાની છે. અને આ માધ્યમથી અમે પાટીદાર સમુદાયને, જે વિશાળ સમુદાય, જે સમજુ સમાજ છે, એમને પણ આ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારી લડાઈ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ પાટીદાર સમાજના વિરુદ્ધમાં નથી. એક વ્યક્તિએ જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે, પરસોત્તમ રૂપાલાજીએ જે જાહેરમાં આવી અને એવું કહ્યું હતું કે રોટી બેટીના વ્યવહાર એ અંગ્રેજો સાથે થયા છે અને પછી એ વાતની એને પુષ્ટિ પણ કરી છે. આપણે બધા જ એ વાત જાણીએ છીએ. તો પાટીદાર સમાજ પણ સમજુ સમાજ છે, એમાં જે બુદ્ધિજીવીઓ છે એમને પણ કહેવા માંગીએ છીએ કે ક્યાંય પણ જે રીતે ઘણા લોકો એવું ઈચ્છી રહ્યા છે, જે લોકો એટલે કે પાર્ટીવાળા જે એવું ઈચ્છી રહ્યા છે કે કોઈને કોઈ પ્રકારે આ જે વાતાવરણ છે ડહોળાય અને એના પ્રયત્નો એ અત્યારે થઈ રહ્યા છે, તો જે સમજુ સમાજ છે, સભ્ય સમાજ છે, પાટીદાર સમાજ, એમને પણ વિનંતી છે કે તમે પણ આવી કોઈ જ વાતમાં ન આવશો. તમને પણ કોઈને કોઈ જગ્યાએ કોઈ એવો ઓડિયો હોય, કોઈ એવો વિડીયો હોય કે કશું કંઈક એવું ભૂતકાળમાંથી કશું કંઈક લાવી અને તમારી પાસે મૂકવામાં આવે તો એ વાતમાં પાટીદાર સમાજે પણ ન આવવું, એના યુવાને પણ ન આવવું. અને જ્યાં તમે જે રીતે અત્યારે અમને સપોર્ટ કરી રહ્યા છો એ જ રીતે અમને સાથ સહકાર અને સહયોગ આપતા રહેજો. જ્યાં પણ જરૂર પડશે ત્યાં ચોક્કસપણે અમે તમારી સાથે જ છીએ. અમે જરા પણ એવું નથી કહેતા કે આ સમાજ ટૂંકમાં આ જે ટિકિટ છે એ છીનવી અને કોઈ shatriya સમાજને આપી દો. અમે દરેક સ્ટેજ ઉપરથી પણ કહેતા આવ્યા છીએ કે આ જે ટિકિટ છે એ તમે પાટીદારના કોઈ પણ આગેવાનને આપો, અમને મંજૂર છે, અમે એનો વિરોધ કરતા જ નથી. એટલે તમે પણ સમજી શકો છો કે અત્યારે જે ટ્રોલ આર્મી જેનું કામ જ આ છે.
આ હતા yuvrajsinh jadeja. તેમના દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર આરોપો લગાવવામાં આવ્યા છે અને સાથે કહેવામાં આવ્યું છે કે શાંતિ ડહોળાય તે પ્રકારના પ્રયત્ન છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે અને સાથે તેમણે shatriya સમાજના લોકોને અને પાટીદાર સમાજના લોકોને કોમી એકતા જાળવવા સાથે જ સાથે એકબીજામાં સુમેળભર્યા વાતાવરણમાં રહેવા માટે પણ અપીલ કરી છે. હાલ સોશિયલ મીડિયામાં જેવી રીતે shatriya સમાજના આગેવાનો જે પ્રતિક્રિયા આપી રહ્યા છે, નિવેદન આપી રહ્યા છે, કેમ કે તેમની લાગણી દુભાઈ છે, સામે હવે જે એના વિવાદને શાંત કરાવવા માટે હવે સમાજના આગેવાનો પણ મેદાનમાં જોવા મળી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.